કન્વરજી વાઘાણી, સેલિબ્રિટી સાહેબ.
નમસ્તે, જય જવાન.
આપણે સેલિબ્રિટી છે.
હા, મારા ભાઈ સેલિબ્રિટી.
હા, હેલો ગાઈઝ, આજે આપણે જઈ રહ્યા છીએ ડીસાની અંદર બિઝનેસ એક્સપો જોવા માટે. તો મળીએ છીએ ડાયરેક્ટ ડીસાની અંદર. તો આપણે આવી ગયા છીએ ડીસાની અંદર કૃષિ મેળો જોવા માટે. આપણે આવી ગયા છીએ જોવા માટે. ઝાટકા તાર બધા બેસ્ટ. આપણે અંદર આવ્યા છીએ અને ટોપી આપી કે કે એસબી કે એસબી કંપની. આ ભાઈને ના મળી, આ ભાઈને ના મળી ટોપી. તાર લેવાની હે? તાર તાર ટોપી જુએ? આને એક ટોપી આપો ભાઈ.
અડત્રીસો, ત્રણ હજાર પાંચસો.
ફાઇનલી ભાઈને ટોપી મળી ગઈ, આપી દીધી. અને અહીંયા છે આપણા સેલિબ્રિટી કન્વરજી વાઘાણી, સેલિબ્રિટી સાહેબ.
નમસ્તે, જય જવાન, જય કિસાન. બસ આવી જ રીતે આખા વિડીયા બનાવો અને મેળામાં જે ખેડૂતો આવે અમને લોકો સુધી પહોંચાડો અને યુવાનો સારી ખેતી કરતા થાય એવા પ્રયત્ન કરો.
Thank you. આપણે સેલિબ્રિટી છે.
હા, મારા ભાઈ સેલિબ્રિટી.
હા,
આપણે આપણ સેલિબ્રિટી છે.
સેલિબ્રિટી. ખૂબ ખૂબ આભાર, અમારા સ્ટોલની મુલાકાત કરી. આજે કૃષિ મેળાનો બીજો દિવસ છે, તો હજુ એક દિવસ બાકી છે. કોઈ પણ મુલાકાત કરવી હોય તો ડીસા હવાઈ બિલારા કૃષિ મેળામાં અવશ્ય એકવાર આવજો, જે ખેડૂત લગતી પશુપાલન અને સોલર પ્લાન્ટ માટે ભવ્ય ભવ્ય મેળો આયોજિત કરેલો છે. જય જવાન, જય કિસાન.
જરૂર આવજો. હા, તને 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 એક ડેર આવો તો એમ ત્યો ત્યો બેઠીને છોકરીઓને એને પૂછીને આવો કે શું વેચો તમે, પૂછીને આવો. મેન્ટોસ ચોકલેટ લાવવા આવ્યા. Thank you. આનું આપણે નમક ખાધું હોય. તમારું મેં ચોકલેટ ખાધી, હું તમારે ઉતારીશ વિડીયો. તમારી મેં ચોકલેટ ખાધી. આપણે આખો કૃષિ મેળો જોઈ લીધો અને લાસ્ટમાં આપણે મળ્યું લોકર. તમને બતાવું હું કેવું આવે. આમાં કેટલા લોક આવે? બે લોક. કયા કયા? એક આ અને એક એક આ નીચેનું. આમાં ડબલ લોક આવે. અને હવે આપણે જઈ રહ્યા છીએ મશીનો જોવા માટે, જે ઓરિજિનલમાં કિસાનોની જરૂરત છે.
બોન વાળ બોન કાપવાનું મશીન.
આ બટાકાનું બોણ કાપવાનું મશીન અને આ બટાકા વાવવાનું. આપણે અંદર આવ્યા અને આપણા ભાઈઓ મળ્યા છે. બોલો.
સારું છે, અંદર અહીંયા લટકાયેલું.
પાઇપ સારી છે, મજબૂતાઈ છે આની. વસ્તુ વાપરે એવી, લઈ જાય એવી છે.
એસ્ટ્રલ પાઇપ
આપણા ચાના સ્પોન્સર છે
એસ્ટ્રલ પાઇપ્સ.
એમની મહેરબાની. હવે આપણે આવી ગયા છીએ આપણા ઘરે. હમણાં તમને નેચર વ્યૂ બતાવું હમણાં એક બેસ્ટ સનસેટ. કે તમને કેવું લાગ્યું મારો યુટ્યુબ વિડીયો? જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર જરૂર કરજો. બાકી જય શ્રી રામ અને મોજ કરો.